નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ભારતના બંધારણને લગતો પાર્ટ નંબર ટુ જોઈશું, જેમાં આપણે ટોટલ પચીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. પચીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે તે તમારે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવવાના છે. મિત્રો, આ પ્રશ્નો અલગ અલગ પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નો છે, જેથી તમને આવનારી બિન સચિવાલય હોય, પોલીસ કોન્સ્ટેબલ હોય, તલાટી હોય, જીપીએસસી હોય કે કોઈપણ પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, ટાઈમ ન બગાડતા શરૂ કરીએ. છવ્વીસ નંબરનો ક્વેશ્ચન, ભારતની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં દરેક સંસદ સભ્યના મતનું મૂલ્ય કેટલું છે? તો દરેક રાષ્ટ્રપતિની ચૂંટણી દરેક મિત્રોને ખ્યાલ જ હશે, સંસદ સભ્યના મત દ્વારા થતી હોય છે. તો દરેક સંસદ સભ્યના મતનું મૂલ્ય કેટલું હોય છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, સાતસો આઠ. Central Bureau of Investigation C B L નીચેના પૈકી કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? સાચો જવાબ રહેશે D option, Personnel, Pension and Public Grievance. D option સાચો જવાબ રહેશે. આગળનો ક્વેશ્ચન, સંસદના ગૃહો દ્વારા નાણાકીય કટોકટીની ઉદ્ઘોષણાને માન્ય રાખવામાં આવેલ હોય તે સિવાય ખાલી જગ્યાની મુદત પૂરી થશે થઈ તે અમલમાં રહેશે નહીં. તો અઠ્યાવીસમા નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, બે મહિના. તો તે સિવાય બે મહિનાની મુદત પૂરી થઈ તે અમલમાં રહેશે નહીં. ઓગણત્રીસ નંબરનો ક્વેશ્ચન, ભારતના બંધારણનો અનુચ્છેદ એક એક કહે છે, શું કહે છે? ચાર ઓપ્શન આપેલા છે. ચાર ઓપ્શનમાંથી કયો જવાબ સાચો રહેશે? તો ભારતના બંધારણનો અનુચ્છેદ એક એક કહે છે કે ઇન્ડિયા અર્થાત ભારત રાજ્યોનો સંઘ રહેશે. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. ભારતના બંધારણના નીચેના પૈકી કયા અનુચ્છેદો સંઘ અને રાજ્યો વચ્ચેના વહીવટી સંબંધો બાબતના છે? તો કયા અનુચ્છેદો? ત્રીસમા નંબરના ક્વેશ્ચનમાં બી ઓપ્શન, અનુચ્છેદ બસો છપ્પનથી બસો ત્રેસઠ, જે રાજ્યો વચ્ચેના વહીવટી સંબંધોના બાબતના છે. કેન્દ્રીય તકેદારી કમિશનરની પસંદગી માટેની પસંદગી સમિતિના કોણ સભ્ય નથી? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ. સંસદ અને રાજ્યની વિધાનસભાની એકસાથે ચૂંટણી યોજવા અંગેનું સૂચન કરનાર સંસદન સંસદના સંસદ સ્ટેન્ડિંગ સમિતિના અધ્યક્ષ કોણ હતા? બત્રીસમા નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે B option, E M S Nachiappan, જે સમિતિના અધ્યક્ષ હતા. નીચેના પૈકી બાબતોને લોકસભાની દૈનિક કાર્યવાહીના ક્રમમાં ગોઠવવાનું. આ જે ત્રણ બાબતો છે એ લોકસભાની દૈનિક કાર્યવાહીના ક્રમમાં ગોઠવવાની છે. ચાર ઓપ્શનમાંથી તેત્રીસમા નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે સી ઓપ્શન, એટલે કે પહેલાં આવે પ્રશ્નોત્તરી કાળ, પછી આવે શૂન્યકાળ એન્ડ લાસ્ટમાં આવે ગૃહની કાર્યસૂચિ.
કયા બંધારણીય સુધારા અધિનિયમે બે કે તેથી વધુ રાજ્યો માટે રાજ્યપાલની નિમણૂક કરવી શક્ય બનાવી? બે કે તેથી વધુ રાજ્યો માટે રાજ્યપાલની નિમણૂક કરવી શક્ય બનાવી કયા બંધારણીય સુધારા અધિનિયમથી? તો ચોત્રીસમાં ક્વેશ્ચનમાં સી ઓપ્શન સાચો જવાબ રહેશે, સાતમો બંધારણીય સુધારો અધિનિયમ. સમગ્ર દેશમાં એક સરખો દીવાની કાયદો થાય તેમ કરવા માટે રાજ્ય પ્રયત્ન કરશે એવો દિશા નિર્દેશ બંધારણનો કયો અનુચ્છેદ કરે છે? ડી ઓપ્શન, અનુચ્છેદ ચુમ્માળીસ. નાગરિકત્વ સુધારા ધારો બે હજાર પાંચ અન્વયે નીચેના પૈકી શું દાખલ કરવામાં આવ્યું છે? સી ઓપ્શન, વિદેશી નાગરિકત્વ દાખલ કરવામાં આવ્યું છે. ભારતમાં સંસદ સભ્ય અને ધારાસભ્ય સ્થાનિક વિસ્તાર વિકાસ કાર્યક્રમ રદ કરવા માટેની ભલામણ કોણે કરી છે? સી ઓપ્શન સાચું જવાબ રહેશે, વીરપ્પા મોઇલીની અધ્યક્ષતા હેઠળના બીજા વહીવટી સુધારણા આયોગ દ્વારા. ગૃહ મંત્રાલય હેઠળ નીચેના પૈકી કયા વિભાગો છે? ચાર ઓપ્શનમાંથી કયો સાચો જવાબ આવશે? ગૃહ મંત્રાલય હેઠળ નીચેના પૈકી કયા વિભાગો છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, એટલે કે એક, બે, ત્રણ અને ચાર, આ ચારેય વિભાગ ગૃહ મંત્રાલય હેઠળના છે. સત્તાવાર ભાષાનો વિભાગ, રાજ્યનો વિભાગ, જમ્મુ અને કાશ્મીરની બાબતોનો વિભાગ અને સીમા સંચાલનનો વિભાગ. ભારતના બંધારણમાં નીચેના પૈકી કયો અનુચ્છેદ દેશના પર્યાવરણનું જતન અને સુધારણા કરવાની અને જંગલો અને વન્યજીવના રક્ષણ કરવાની બાબતનો છે? તો બી ઓપ્શન સાચો જવાબ રહેશે, અનુચ્છેદ અડતાલીસ એ. ગ્રામ સ્વરાજનો ખ્યાલ કોણે બાંધ્યો? ગ્રામ સ્વરાજનો ખ્યાલ કોણે બાંધ્યો? તો ગ્રામ સ્વરાજનો ખ્યાલ મહાત્મા ગાંધીએ બાંધેલો છે, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. આગળનો ક્વેશ્ચન, લોકસભામાં ખાતરી સમિતિ કોને જવાબદાર છે? લોકસભામાં ખાતરી સમિતિ અધ્યક્ષને જવાબદાર હોય છે. રાજ્યોના હિસાબોનું અન્વેષણ, ઓડિટ ઓફ એકાઉન્ટ કયા વિષયની યાદીમાં આવે છે? એ ઓપ્શન સાચો જવાબ રહેશે, સંઘ યાદીમાં. નીચેનામાંથી ભારતના બંધારણનો કયો અનુચ્છેદ એવી જોગવાઈ કરે છે કે નાણાં વિધેયક રાજ્યસભામાં રજૂ ન થઈ શકે? બંધારણનો કયો અનુચ્છેદ? તો એ ઓપ્શન સાચો જવાબ રહેશે, એકસો નવ વન અનુચ્છેદ. ભારતના બંધારણના નીચેના પૈકી કયા અનુચ્છેદથી રાજ્યમાં મંત્રીઓની સંખ્યા ઉપર નિયંત્રણ મૂકવામાં આવ્યું છે? કયા અનુચ્છેદથી? તો બી ઓપ્શન, અનુચ્છેદ સોળ એ સોરી અનુચ્છેદ એકસો ચોસઠ વન અ દ્વારા રાજ્યમાં મંત્રીઓની સંખ્યા ઉપર નિયંત્રણ મૂકવામાં આવ્યું છે. નીચેનામાંથી કયા રાજ્યમાં એક સમયે મંત્રીમંડળમાં ત્રાણું મંત્રીઓ હતા? કયા રાજ્યમાં એક સમયે મંત્રીમંડળમાં ત્રાણું મંત્રીઓ હતા? સી ઓપ્શન ઉત્તર પ્રદેશમાં. અખિલ ભારત ન્યાયિક સેવાઓ ઊભી કરવાની જોગવાઈ કયા અનુચ્છેદથી કરવામાં આવી છે? સી ઓપ્શન સાચો જવાબ રહેશે અનુચ્છેદ ત્રણસો બાર અંતર્ગત. રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન કઈ જોગવાઈ હેઠળ લાદી શકાય છે? તો રાષ્ટ્રપતિ શાસન અનુચ્છેદ ત્રણસો પાંસઠ હેઠળ લાદવામાં આવે છે. એક જ વ્યક્તિની બે કે તેથી વધારે રાજ્યોમાં રાજ્યપાલ તરીકે નિમણૂક આપવા અંગેની જોગવાઈ નીચેના પૈકી કયા સંવિધાન સંશોધન અધિનિયમથી કરવામાં આવેલ છે? તો બી ઓપ્શન સાતમા સુધારા દ્વારા કરવામાં આવેલ છે. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, નીચેના પૈકી કયું જોડકું સાચું નથી? રીટ આશય અથવા અર્થ, રીટ આશય અથવા અર્થ, આ એના એના અનુસંધાને આ ચારમાંથી કયું જોડકું સાચું નથી? તો ઓગણપચાસ નંબરના ક્વેશ્ચનમાં સી ઓપ્શન સાચો જવાબ રહેશે. પ્રોહિબિશન ઉચ્ચ અધિકારી તેના તાબાના અધિકારીને પ્રતિષેધ પ્રતિષેધ જારી કરે છે, જે ખોટું છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના ક્વેશ્ચન્સ. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. અને હા મિત્રો, પચીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.